ભારતમાં તથા અન્ય દેશોમાં પણ સવારે ચા પીવાનો એક રિવાજ હોય છે. ચા પીવા તો અવશ્ય જોતી હોય છે, પરંતુ આપણા શરીરમાં જ્યારે કફ ઘર કરી ગયો હોય અને શરદી, ઉધરસ અને કફજન્ય રોગો થયા હોય, કફના વિકારો ઊભા થયા હોય, ત્યારે હું તમને એક સરસ મજાની ચા બનાવવાનું શીખવાડીશ કે આ ચા તમે લોકો બનાવશો, આયુર્વેદિક ચા તરીકે ઓળખવામાં આવે છે, એટલે તમારા કફના વિકારો છે તે ધીરે ધીરે શાંત થવા લાગે છે. હવે આ ચા બનાવતી વખતે તમારે ચાર વસ્તુની જરૂરિયાત પડશે. એક ગ્લાસ પાણી, સૂંઠ, હળદર અને મધ, આ ચાર વસ્તુની જરૂરિયાત પડશે. તો આપણે જોવું છે કે આ કઈ રીતે આયુર્વેદિક ચા બને છે. તો આ ચા બનાવવા માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એને ધીમે તાપમાને ગરમ કરવાનું છે. ત્યારબાદ તમારે થોડુંક પાણી બળી જાય ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. ત્યારબાદ એમાં તમારે અડધાની અડધી ચમચી સૂંઠ, અડધાની અડધી ચમચી હળદર, આ બંને મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ થોડીક વાર તમારે ધીમે તાપમાને એને ઉકળવા દેવાનું છે. ત્યારબાદ એને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે અને તમારે એક કપમાં એ પાણી જે તૈયાર થયું છે મિશ્રણ એને ભરી દેવાનું છે કપમાં, અને એ કપને થોડીક વાર ઠરવા દેવાનું છે. ક્યાં સુધી? જ્યાં સુધી એ નવ શેકું ગરમ ન થઈ જાય ત્યાં સુધી એને ઠરવા દેવાનું છે. અને એમાં ગળપણ તરીકે તમારે શુદ્ધ મધને મિક્સ કરવાનું છે. ત્યારબાદ બધું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. શા માટે તેને નવ શેકું ગરમમાં જ મિક્સ કરવાનું? કારણ કે ગરમા ગરમ કોઈ પણ વ્યંજન સાથે મધને મિક્સ ન કરી શકાય છે, મધના ગુણધર્મો નાશ પામે છે. એટલે નવ શેકું ગરમ હોય એમાં તમે મધને મિક્સ કરી શકો છો. હવે આ બધું મિક્સ થઈ જાય એટલે નવ શેકું ગરમ જ્યાં સુધી તમને ન લાગે ત્યાં સુધી તમારે એને ઠરવા દેવાનું. ત્યારબાદ તમારે જેમ પેલી ચા પીવો ધીરે ધીરે, એમ આ આયુર્વેદિક ચા તમારે ધીરે ધીરે એને પીવાની છે. હવે આનાથી શું થશે? આનાથી તમારા કફજન્ય રોગો, કફના વિકારો, શરદી, ઉધરસ, કફને લીધે તાવ આવતો હોય, હઠીલી ઉધરસ છે, આ બધું ધીરે ધીરે ઓછું થવા લાગે છે. કારણ કે હળદર છે તે એન્ટી બેક્ટેરિયલ ગુણ ધરાવે છે, એન્ટી ફંગલ, એન્ટી વાયરલ, આ બધા ગુણધર્મો આપણી હળદર ધરાવે છે. એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મ પણ આપણી હળદર ધરાવે છે. એ જ રીતે સૂંઠમાં પણ આ બધા ગુણધર્મો રહેલા છે. અને મધ છે તે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે, જે તમારા કફના વિકારોને શાંત કરવાનું કામ કરે છે. સૂંઠ અને આપણી જે હળદર છે એ બંનેમાં પણ કફના વિકારોને શાંત કરવાનો ગુણધર્મ રહેલો છે. આ બધું જ્યારે ભેગું થાય અને આપણે તેનું ચાના સ્વરૂપે આનું સેવન કરીએ, આયુર્વેદિક ચા તરીકેનું સેવન કરીએ, એટલે આપણા શરીરમાં કફના રોગો શાંત થવા લાગે છે. અમુક લોકોને થ્રોટ ઇન્ફેક્શન થયું હોય, અમુક લોકોને નાક બંધ રહેતું હોય, અમુક લોકોને નાકમાંથી પાણી આવતું હોય, અમુક લોકોને એલર્જી થઈ જતી હોય છે. તો એલોપેથી દવાનો સહારો લેવો એને કરતાં આયુર્વેદિક તમે પ્રયોગ કરશો એટલે તમારા કફના રોગો છે તે આ ચા દ્વારા ધીરે ધીરે મટવા લાગે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.